જી, મારું નામ અબ્દુલ બશીર શેખ છે. હું બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને આ ટ્રસ્ટ સુરત, ગુજરાત, લિંબાયત વિસ્તારમાં 8 વર્ષથી સતત સમૂહ લગ્ન કરાવતા આવી રહ્યો છે, જેમાં આજ સુધી 144 દીકરીઓની લગ્ન અમે કરાવી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં 2027 જનવરીની અંદર અમે 51 સમૂહ લગ્ન હજુ કરવા જઈ રહ્યા છે.
આજે કેટલા?
આજે 11 કપલના અમે સમૂહ લગ્નમાં નિકાહ કરાવ્યા છે અને એમને ઘરગરસ્તીનું બધું સામાન અમે આપી રહ્યા છીએ અહીંયાથી. જેને જે પણ જીવન જરૂરથી વસ્તુ લાગતી હોય, કપાટ, કિચનનું સામાન, પલંગ, ગદ્દા વગેરે બધું વસ્તુ અમે અહીંયા સમૂહ લગ્નમાં આપતા હોય છે. આવનારા બધા મહેમાનો માટે અમે જમવાનું પણ સગવડ કરતા હોય છે. અહીંયા દુલ્હા દુલ્હનને જોડેથી અમે 35 35 લોકો એમ કરીને 70 લોકોને અમે અમારું જમવાનું રાખીએ છીએ કે જેવી રીતે લોકો સારી રીતના મતલબ આ લોકોના મહેમાની અમે કરી શકીએ.
જરૂરિયાત વસ્તુની શું ચીજ આપવામાં આવી?
જરૂરત વસ્તુની અંદર અમારે જે પણ જીવનમાં જરૂરત વસ્તુ લાગતી હોય, જેવું કે કપાટ છે, પલંગ છે, કિચનનું સામાન છે અને વાસણો, બધી વસ્તુ અમે અહીંયાથી આપતા હોય છે.
લોકોને શું કહેવા માંગો છો કે ફજૂલ ખર્ચીથી બચે તે માટે?
હું લોકોને એક જ મેસેજ કરવા માંગીશ કે જો લોકોને જરૂરત હોય કે એમની દીકરીઓનો જો લગ્ન ન થતા હોય ને એમને કંઈ મનીની કંઈ એમના પૈસાની કંઈ તકલીફ આવતી હોય તો બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના જુમ્મેદારો લોકોથી મળે અને જે કંઈ તારીખ અમે નક્કી કરતા હોય તો તમારી છોકરીઓનો લગ્નનું તારીખ અમે તમારા હિસાબે, અમારા તારીખના હિસાબે તમે કરાવો અને તમારી જે થતી હોય તકલીફોને અમે આસાન કરવાની અમે કોશિશ કરીએ છીએ.